વતરડાનું દેવ છું ભાઈ.
હા શું ભાઈ.
જો કોકનું વાતડું ઠારીને બોલતી છું.
ખરું ભાઈ.
એટલે વયથી ચપટી ઉપડતી હોય, આ સધીનો ભગવાન કહેતો હોય, મારી વેળા કહેતી હશે.
હા શું ભાઈ.
મારો સમય સારો હેડતો હશે તો હું બે સવાલ બોલ્યું પટેલ.
ભાઈ ભાઈ.
જો માતા ખૂબ હરખથી વેણ હાલતી હોય મને.
છે માં.
છે માડી.
ખૂબ સધી કહેવા જતી હશે.
માં ઘણું છે માં.
આવું મારો વેળાનો ભગવાન કહેતો હશે.
ભાઈ ભાઈ.
તો હા, હું ગરીબનું દેવ વધાવો હાલતું છું ભાઈ.
માં છે બતાવો માં.
તો હું જીબોન ટેચવાની માતા શું છે વધાવો
ભાઈ ભાઈ હોવે ભાઈ.
તો પટેલા ઘેરથી મારો પગ હશે મારો માતાનો.
ભાઈ ભાઈ.
આ ઘેર બેઠી ઉજી વખો આબાજી મારું નામ.
માં વિશ્વાસ.
ખરું.
વખો નહીં આબાજી, આટલા દાડા વખો બેઠ્યો.
હા શું ભાઈ.
પણ હવે ડુબળી દશામાં માતા નહીં આબાજી.
ખરું માડી.
આ મારો વધાવો થાય તો હું ઝોપડી આ વેળા એવું બોલું છું ડોહા.
છે માડી.
ભાઈ ભાઈ.
તો પટેલ છોકરાનું હગું એ થઈ જાય વેળા આબાજો.
ભાઈ ભાઈ.
જો ઘોડે પલોણનો સીન તારા વીર ઉપર મેં શરત નહીં.
માં માં.
અને જો વીરના હાચો ન્યાય જોતો હશે બુન.
ભાઈ ભાઈ.
તો વીરે હગું કરાયા વગર રહે નહીં.
નહીં.
આવું મારો માતાનો ભગવાન કોઈના ન્યાય જોતો હશે તો કરાવશે.
હોવે ભાઈ.
તો હા.
ભાઈ.
અમારો વધાવો બને.
ભાઈ છે.
પટેલા દુઃખ ના આવે આપણા બુનની વાતેડી બળે એટલે મેં ધીરે ઓભલ્યું મેં રોમખીડા.
માં માં હાસુ ભાઈ.
મગરાની માતાએ ઓભળ્યું ના છે.
ભાઈ ભાઈ.
ખરો મારે ખરો.
તો ભાવની ભૂસી માતા છું.
હાસુ ભાઈ. ખરું ભાઈ.
સમય પળ લઈને ધોતી છું.
હાસુ ભાઈ.
તો પટેલ હું શબદની માતા છું.
ખરું ભાઈ.
બરોબર 3 મહિના થોય.
ખરું માં.
કેટલા ડોહા?
3 મહિના ભાઈ.
3 મહિના થોય, 3 મહિના અને 21 દાડા થોય.
ખરું માં.
આખી શું બોલવું?
ભાઈ.
એટલે મારો ભગવાન બનાવતો હોય ડોહા શક્તિ ઉપડે ને મારું વેણ થતું હોય માતા.
ખરું માં.
મારી પળ આવતી હોય, મારો સમય આવતો હોય.
સેવન માડી.
આવું રમશીડાના ગાદે ધૂણતી ઈશ્વર.
સેમાં વેણ હો. છે માં.
સેવન માડી.
જ્યાંથી વેણ બન્યું હોય હું જવું ધૂણતી હોય.
ખરું મારે.
સાચું.
એક વેણ તો ભૂલે ચૂકે આવી જાય, મારા બત્રીસીના બોલ ભય ના પડતા હોય.
હોવે માં.
મારો ભગવાન, મારો દ્વારકાનો નાથ, મારો રણુજાનો રોમો પીર ભય ના પડવા દે.
ખરું માં.
તો ડોહા શક્તિ ઉપડે ને પટેલના હાથમાં એક વેણ બીજું આવે.
હોવે માં.
ખરું.
તો બે સવાલ કહેતી દઉં છું પણ
ભાઈ ભાઈ. ભાઈ ભાઈ.
ડોહા હું ગરીબની માતા છું ભાઈ.
ભાઈ.
જો મારી પળ પટેલ ઉપર મને માતાનો વિશ્વાસ છે તો હું વેણ બનાવ્યું.
ભાઈ ભાઈ.
આની 15 નહીં બનાવું ને વેણ થાય ભાઈ.
ભાઈ ભાઈ.
તો એક સવાલ કરતી
વિશ્વાસમાં કરવો પડશે મારા ઉપર
હા માં. બતાવો.
વેણ છે.
હા વેણ છે, વેણ છે હો માં.
15 ના બને ને વેણ થાય ભાઈ.
4, 5, 6, 7.
છે 14 માડી.
14 છે માં.
છે
હો માં.
ડોહા વેણ આવું કહેશે.
Bye bye.
3 મહિના ને 21 દાડા ભાઈનું હગું થઈ જાય.
Bye bye.
હા, મારી મળી.
ખરું ભાઈ. હાસુ ભાઈ.
દુનિયામાંથી હગું હું માતા લાવું
બાય.
હા.
તો તારા ઘેર સધી બેઠી હોય એની હાચા હાચા રોમ રોમ મેં માતાએ કર્યા હોય.
હા.
હાસુ ભાઈ.
અને જો આ વીરના હાચા રોમ રોમ મેં માતાએ કર્યા છે.
હા, બેટા
ખરું માં.
માં.
પેલા ચાચા 9:30 જેવા આવી.
તો અમારું વેણ.
હા હા.
શેમાં?
છે ભાઈ.
તો ડોહા 3
બાય.
9:30 જેવા.
મહિના ને 21 દાડા હગું મારો રોમ લાવશે.
વિશ્વાસ.
થોડી મજૂરી તમે કરજો, થોડી હું માતા
ના ના માં, મજૂરી તો કર્યા વગર તો
છે મારી.
બાય બાય.
જો હગાવાલામ વાત નો ને કદાચ ભગવાન મારો રોમ જાગશે, હું જહું જાજુ.
વિશ્વાસ માં.
અને ડોહા વેળા ના લાવું તો મારી માતાનું વેણ છે.
બાય. શેમાં બેન?
મારી મળી.
આવું મારો માતાનો બટકું કે છે.
ખરું માં.
તમારી પુનઃ આવશે, તમારો ઓગણાને પુનઃ આવશે, બીજું પુનઃ સિવાય હું માતા કોઈ માનતી જેમ તે એટલા મોઢા પડ્યા એટલા છૂટા કરી નાખો.
બાય, બાય. નથી. ખરું ભાઈ.
અન
હા હા.
આ વધાવો થાય મારો.
સે માળી.
શેમાં?
જયંતી આ મારું વેણ થાય.
સે માળી.
ચડો તો મુંડા છૂટા કરી નાખો, મારી સંભાળ લેતા રહેજો, હું તમારી સંભાળ ના લઉં તો મારી
સે.
બાય બાય.
કરો.
બાય.
સમય જો ઘડિયું જાતે વેળા ના બદલાવું તો મારી માતાનું વેણ છે.
વિશ્વાસ માં. વિશ્વાસ ભાઈ.
પણ તમારો મોન્યો એનો વિશ્વાસ એવો વિશ્વાસ રાખજો પટેલ, નીતિના દોર રાખજો લ્યા.
ખરું ભાઈ. ખરું ભાઈ.
અને ઘરમાં કજિયા મત કરજો.
ના, કજિયો જ
આવાનું વતેડું દુભા પછી વળી વખો બેઠા.
ના ના ના.
આખો દાડી હું કેટલી તમને છોડાવવા આવી.
ખરું ભાઈ. હાસુ ભાઈ.
આ મારો વધાવો થાય.
શેમાં?
છે.
તારા પારે આવે તારે તો રાખવી પડે કે.
કેટલા વખત છોડાયો હું?
હાસુ હાસુ ભાઈ હો. ખરું માં.
નહીં સંદીપભાઈ.
3 મહિના 21 દાડા જો હગું મારે કરવાનું ડોહા.
ખરું ભાઈ.
સધીના હાચા રોમ રોમ કર્યા હશે મેં માતાએ જહોઈ તો તારી જમીન વીઘો પાછી આવશે.
ખરું ભાઈ.
આવું મારી માતાનું વેણ.
બસ બસ મારી મારી તો તમારે કરોડો રૂપિયા લાયા.
જો ના લાવું તો મને આંખે જહુ મત મન જે મારો વેણ થાય ડોહા.
શેમાં?
સે માળી.
પટેલ જમીન આવશે હો.
માં. Bye bye.
ઢોલ વાગશી સધી પહોંચી છે, ઝાલી રાખજો, મારો વધાવો થાય.
શેમાં?
બાય બાય.
સધી પહોંચી છે, પગમાં જોડે પહેરી જ
માં માં. ખરું ભાઈ.
અને હું જહુ કહેતી છું તો ડોહા ઉભા રહેતી ભૂસકો મારી
ખરું ભાઈ.
લાયા વગર રહે ના.
એક વીઘો છું જ્યાંથી ના લાવું તો મારી માતા.
વિશ્વાસ છે મારી, વિશ્વાસ છે.
ભાઈ ભાઈ માં કરજો માં હો.
ભાઈ ભાઈ તો એને 2 લાખ 2 વીઘા છે.
હા ખરું.
તો લાયા વગર રહ્યું નહીં, મારું વેણ થાય બીજું.
છે માં.
છે? પટેલ પોણીથી પાતળા રહેજો.
માં.
માં એટલે
અને વેળા હું લાયો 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 લાયો.
કોણથી પતલા ખુશ રહે માં.
ધંધા પાણી બધી રીતે હું વેળા લાયો માતા લ્યા.
માં વિશ્વાસ છે ભાઈ.
આ ભાઈને કે તારે ધંધામાં હવે ઠેકોણું પડી જાય હો.
હા.
છે વધાવો મારો.
માં.
આ ભાઈનું પડી જાય ઠેકોણું.
બસ બસ તારે.
ભાઈ ભાઈ માં.
આવું મારો માતાનો ભગવાન કે છે, આ મારો વધાવો થાય.
છે ભાઈ.
તો જેનથી દાદુ તો રોમ કહેતો નહીં, પણ 3 મહિને 21 દાડે બે સવાલ કહ્યું.
માં માં.
બસ બસ.
ઓનો ચોકઠું બિહારી.
બસ બસ માં મારી.
આ બુનનું વતેડું ઠારીને બે સવાલ બોલ્યું.
બાય બાય.
બસ બસ.
અને જો ડોહા ના બિહારું તો મારી માતાનો વધાવો મટી જાય.
શેમાં?
છે?
છે ભાઈ.
નવપણમાં છે.
તો જયંતી લે તારી છોડીના કજિયામાં ભેગી.
માં.